કુંભારવાડામાં દલિત સમાજના બે જૂથો વચ્ચે અથડામણ. કોંગ્રેસના નગરસેવકને ઈજા થતા મામલો ઉગ્ર બન્યો હતો. કુંભારવાડા સર્કલ પાસે રહેતા ચિત્રના નગરસેવક અરવિંદ પરમારને તેમના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે બોલાચાલી થઈ હતી, જેના કારણે બંને પક્ષે મારામારીનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં અરવિંદ પરમાર સહિત વ્યક્તિઓને ઈજા થઈ હતી અને હુમલો કરનાર ભરત છગનભાઈ, રાજુ અને કાળુ સહિતના પ્રોટેક્શન મની માંગી તેના તાબે નહીં થતા કેરોસીન છાંટી મારી નાખવાની કોશિશ કર્યાનું રટણ અરવિંદ પરમારે કર્યું હતું.
આજરોજ અગિયારથી બાર વાગ્યાના સમયમાં હું સર્કલમાં આવ્યો તો ત્યાં આ ભરત મકવાણા જે ગેમ્બલર છે, જુગાર રમાડવાનો મોટા પાયે ધંધો કરે ને માથાભારે શખ્સ છે, એને પ્રોટેક્શન મની અમારી પાસે માંગી ગઈ કે તમારે અહીંયા રહેવું હોય તો તમારે પ્રોટેક્શન મની દેવી પડશે.
દાદા, આ બધાના કેસ કઢાવવા મોકલી દો ને.
એ આપવાની અઠવાડિયાથી અમારી પાસે ભી માંગી કરી હતી, અમે એને ના પાડી. આજે સર્કલમાં હું આવ્યો તો એના માણસો એના માણસો બધા આવી અને મારા પર સીધો હુમલો કર્યો અને કેરોસીન છાંટી સળગાવવાનો મને પ્રયત્ન કર્યો છે. હું જીવ બચાવીને ત્યાંથી ભાગ્યો તો મારી ઉપર તલવારો ધારિયા સહિતના આખું ટોળું મોટું હતું, જે બધાને હું જોઈ ઓળખું ત્યાં ત્યાં જ રહે છે, એને મારી ઉપર હુમલો અત્યારે કર્યો છે.
કેટલા જણો હુમલો કર્યો?
પછી આજુબાજુમાં મારા ફેમિલીના માણસો બધા હતા, એ બધા મને બચાવવા માટે બધા દોડી આવ્યા, તો એ બધાની ઉપર પણ એમણે ધારિયા, તલવારના લોખંડના પાઇપથી હુમલો કર્યો છે. અત્યારે
કોણ કોણ હતું?
ભરત છગન જે જુગાર રમાડવાનો મોટા પાયે ધંધો કરે, માથાભારે શખ્સ છે, એની ઉપર અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આ એ માણસ અને આ એના કુટુંબ અને એના માણસો દ્વારા પણ હુમલો કરવામાં આવ્યો છે.
આખું કારણ શું બનાવનું?
બસ પ્રોટેક્શન મની અમને આપવી પડે, કુંભારવાડામાં રહેવું હોય તો અમને પ્રોટેક્શન મની આપવી પડે.
જ્યારે સામા પક્ષે ભરતભાઈ છગનભાઈને પણ ઈજા થઈ હતી અને તેમણે અરવિંદ પરમાર, પંકજ અને યોગેશ સહિતના લોકોએ રાજકીય કિનાખોરી રાખી તેમની પર હુમલો કર્યાનું મીડિયાને જણાવ્યું હતું. જ્યારે પોલીસે દોડી આવી બંને પક્ષની ફરિયાદ લેવા માટેની તજવીજ હાથ ધરી હતી.
નથી એ રાજકીય અદાવત. અરવિંદ પરમાર અવારનવાર રાજકીય ધમકી આપતો, અવારનવાર મારવાની ધમકી આપતો. આની પહેલાં ચૂંટણીમાં પ્રચારમાં મારે બોલાચાલી થઈ હતી ચિત્રા પરિષદમાં. એની પહેલાં મારા ઘરે આવીને ધમકી આપી ગયો તો મારવાના કે. અને ગઈકાલે સાંજે એ લોકો અમને ઘરે આઠ દસ જણા ટોળું લોકો મારવા આવ્યા હતા, મારા ચેન તોડી નાખ્યો. અત્યારે મારા હાથમાંથી પહોંચી અને ચેન વસ્તુ છે નહીં.
ને મને મારી નાખવાની પહેલાં એની પહેલાં ધમકી આપીને અત્યારે કીધું છે કે તું કેસ કરીશ તોય મારે નાખીશ. એટલે મને કંઈ પણ થશે એમાં જવાબદાર અરવિંદ પરમાર, પછી પંકજ મગન પરમાર, પછી યોગેશ ડાયા, કેશુ પિતાંબર, કાંતિ મગન.
આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
કુંભારવાડા સર્કલમાં જ તે પોલીસ ચોકીની બાજુમાં જ.
આનું આખું કારણ શું બનાવનું?
રાજકીય હતા બધું સર. બચાવવા માટે એની પહેલાં અમે કહેતા હતા રીતે કોઈ નાના મોટા કાર્યક્રમો હોય એમાં અવારનવાર ટોર્ચર તો કરે જ છે. અને આની પહેલાં ગઈકાલે મારા નાના ભાઈને માર્યો એ લોકોએ. અમે સમજાવાઈ ગયા હતા, પણ અરવિંદ પરમાર એમ કે હું તને જોઈ લઈશ, તું મને હજી ઓળખતો નથી, હું કોર્પોરેટર છું, હું તારું એ કરી શકું, પોલીસનું મારા ખીચામાં લઈને ફરું છું, તારું એ થશે, અવારનવાર કહેતો જ તો. અને આજે એને કરી દેખ્યું તો લોકો વચ્ચે પડ્યા એટલે નકર તો મારી નાખ્યો.
એ લોકો પાસે શું શું હતું મારવામાં?
લોકો પાસે પાઇપો અને ઘણા બધા હથિયારો, છરી હતી, છરી એના મને મારવા લીધી, પણ એ સહેજ અડી છે નથી, હાથમાંથી લોકો વચ્ચે પડ્યા એટલે છોડાવી દીધું છે.